શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીને ગરમ કપડાં પહેરવાની છૂટછાટ આપવા બાબતે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રીની સૂચના. હાલમાં શિયાળાની ઋતુમાં ઠંડી પડી રહી છે અને સાથે સાથે ઠંડા પવનો પણ ફૂંકાઈ રહ્યા છે. આવા સંજોગોમાં વિદ્યાર્થીઓ પોતાના ઘરેથી જે પણ ગરમ કપડાં પહેરીને આવે તેને માન્ય રાખવા તેમજ કોઈપણ શાળા વિદ્યાર્થીને ચોક્કસ પ્રકારના કે રંગના ગરમ કપડાં પહેરવાની ફરજ પાડી શકશે નહીં. આ ઉપરાંત ઋતુ આધારિત આ સૂચનાનું કાયમી ધોરણે પાલન થાય તે જોવા તાકીદ કરવામાં આવે છે, જેથી દરેક વખતે આવી સૂચના આપવાની જરૂર નહીં રહે. શિયાળાની ઋતુમાં વિદ્યાર્થીને ગરમ કપડાં પહેરવાની છૂટછાટ આપવા બાબતે માનનીય રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રીશ્રીની સૂચના છે.
આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર હવે ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. આપણે દર વર્ષે શિયાળાના અંદર જ્યારે ઠંડીની શરૂઆત થાય ત્યારે ડિસેમ્બર માસના અંદર શાળાના સમયના અંદર પણ ફેરફાર કરતા હોઈએ છીએ અને બીજું કે આપણે સ્વેટર પહેરવા માટેની પણ છૂટ આપતા હોઈએ છીએ. ઘણી બધી શાળાઓ એવી હોય છે કે જે સ્કૂલ ડ્રેસ મુજબના સ્વેટર અથવા તો ગણવેશ પહેરવા માટેનો આગ્રહ રાખતા હોય છે, પરંતુ આપણે એ પણ લેખિતના અંદર દર વખતે આપણે સૂચના કરતા હોઈએ છીએ કે શિયાળાના અંદર બાળકોને કોઈપણ કલરના સ્વેટર પહેરવા માટે છૂટ આપવામાં આવે. ચાલુ વર્ષે રાજ્ય સરકાર તરફથી પણ બાવીસ અગિયારે હમણાં જ નવો પરિપત્ર થયો, એના અંદર પણ રાજ્ય સરકારે રાજ્યની તમામે તમામ શાળાઓના આચાર્યોને સૂચના આપેલી છે કે ભાઈ જે સ્વેટર માટેની એ સરકાર તરફથી આ વખતે પહેરવા માટેની છૂટછાટ આપેલી છે. એટલે ખાસ કરીને આપણે કચ્છની તમામે તમામ પ્રાથમિક, માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક આ તમામે તમામ શાળાઓ ગ્રાન્ટેડ સરકારી અને ખાનગી આ તમામે તમામ શાળાઓના અંદર અમે લેખિત પરિપત્ર કરીને જાણ કરવામાં આવેલી છે. અને છતાં પણ ધારો કે કોઈ શાળાના અંદર આનો જો ભંગ થતો હશે તો એના અમે અમે કાર્યવાહી પણ કરીશું. અને ખાસ કરીને આપણે આ તબક્કાના અંદર નાના ભૂલકાઓને ઠંડીથી રક્ષણ મળે એ માટે અમે ખાસ જે સૂચનાઓ કરવાની એ તમામ કરેલી છે અને એ પ્રકારેની શાળાઓ તકેદારી રાખે એ માટે ખાસ સૂચનાઓ કરી છે.